વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ. પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ. પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે ત્રેતાલીસ રૂપિયા કરોડના એમઓયુ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી માર્ગદર્શન હેઠળ ગુજરાત આજે વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. ઉત્તર ગુજરાતની કુલ નિકાસ ત્રણ દશાંશ ત્રણ અબજ ડોલર, પાટણની નિકાસ બસો ઓગણત્રીસ દશાંશ પાંચ સાત મિલિયન ડોલર. પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા. Vibrant Gujarat Regional Conference North Gujarat અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે પ્રભારી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટ ગુજરાત, વાયબ્રન્ટ પાટણ સમિટ યોજાઈ હતી, જેમાં પાટણના ઉદ્યોગકારોએ રાજ્ય સરકાર સાથે ત્રેતાલીસ રૂપિયા કરોડના એમઓયુ કર્યા હતા, જેના કારણે પાંચસોથી વધુ વ્યક્તિઓને રોજગારી મળશે. વાયબ્રન્ટ ગુજરાત બે હજાર છવ્વીસની પ્રી ઇવેન્ટ સમાન આ સમિટમાં નિષ્ણાંત વક્તાઓએ ઉદ્યમ registration, Single Window Clearance Act, M S M E, Atmanirbhar Gujarat scheme બે હજાર બાવીસ, ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર ઓગણીસ, ઝેડ સર્ટિફિકેટ પ્રક્રિયા, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ ફ્રેન્ડલી સ્કીમ, બેન્કિંગ અને finance, P M Micro Food Processing Enterprises, P M F M E scheme, government e માર્કેટપ્લેસની જાણકારી આપવામાં આવી હતી. ઉપરાંત મધ્યમ અને નાના ઉદ્યોગકારો તેમજ રોકાણકારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રણમાં જ્યારે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત થઈ ત્યારથી ગુજરાતની પરિસ્થિતિ બદલાઈ છે, જે બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનવો જોઈએ. વર્ષ બે હજાર ત્રણમાં જે પ્રયોગ કર્યો હતો તે વાઇબ્રન્ટ સમિટના માધ્યમથી જ આજે દુનિયાભરમાં ગુજરાતનું નામ રોશન થયું છે. ગુજરાત આજે વિકાસનું ગ્રોથ એન્જિન બન્યું છે. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જીએસટી માળખામાં ધરખમ ફેરફાર કરી અર્થતંત્રને એક મજબૂત દિશા આપવાનું કામ કર્યું છે. પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આત્મનિર્ભર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાત આજે દેશમાં નિકાસમાં અગ્રેસર છે. સિંગલ વિન્ડો સિસ્ટમ ગુજરાતે લોન્ચ કરી છે. લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ગુજરાત અગ્રેસર છે. ઇન્વેસ્ટર ફ્રેન્ડલી સિસ્ટમ ગુજરાતે ઊભી કરી છે. બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગુડ ગવર્નન્સના લીધે વિશ્વની મોટી કંપનીઓ ગુજરાતમાં રોકાણ કરી રહી છે. છેલ્લા વીસ વર્ષથી સૌથી વધુ રોજગારી ગુજરાત રાજ્ય આપી રહ્યું છે. ગુજરાતની કુલ નિકાસમાં ઉત્તર ગુજરાતની કુલ નિકાસ ત્રણ દશાંશ ત્રણ અબજ ડોલર, જ્યારે પાટણની નિકાસ બસો ઓગણત્રીસ દશાંશ પાંચ સાત મિલિયન ડોલર છે.
પાટણના પટોળાને જીવંત રાખવામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો મહત્વનો ફાળો છે. સ્થાનિક હુન્નર કલા કારીગરીને પ્રોત્સાહન આપી લોકલ પ્રોડક્ટને ગ્લોબલ માર્કેટ આપવાનું કામ સરકાર કરી રહી છે. ગામડા સમૃદ્ધ, ગામડાનો કારીગર સમૃદ્ધ બને એ દિશામાં પોલિસી મેકિંગ થયું છે. ઇકોસિસ્ટમ ડેવલપ કરવાની અને માઇન્ડ ટુ માર્કેટ દ્વારા આપણી સ્થાનિક ઓળખ વૈશ્વિક ઓળખ બને એ માટે સરકાર પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. ભારતનું ભાગ્ય આપણે જાતે ઘડીએ એમ જણાવી મંત્રીશ્રીએ પ્રધાનમંત્રીશ્રીના મેક ઇન ઇન્ડિયા સૂત્રને સાર્થક કરવા, નવા ભારતના નવા યુગનો અધ્યાય લખવા, તન, મન અને ધનથી આત્મનિર્ભર ભારત બનાવવા અપીલ કરી હતી. ઉદ્યોગ વિભાગના અગ્ર સચિવ શ્રી અને જિલ્લા પ્રભારી સચિવ શ્રી મમતા વર્માએ વાયબ્રન્ટ સમિટના વીસ વર્ષના લેખાજોખા સાથે પ્રગતિ અહેવાલ રજૂ કર્યો હતો. જે તે રિજનને પોતાની ઓળખ બતાવવાની તક મળે એ માટે વાયબ્રન્ટ સમિટને લોકલ લેવલ પર લઈ જવાનું પ્રથમવાર આયોજન થયું છે, ત્યારે આ સમિટના લાભ લેવા અનુરોધ કર્યો હતો. ઉત્તર ગુજરાતમાં વિકસિત ભારતના કોન્સેપ્ટ પર આધારિત વાયબ્રન્ટ સમિટ મહેસાણા ખાતે યોજાઈ રહી છે, ત્યારે એમાં ઉપસ્થિત રહેવા જિલ્લા ઉદ્યોગ સાહસિકો અને સ્ટાર્ટઅપ કરનાર નવ યુવાનોને આમંત્રણ આપ્યું હતું. સ્થાનિક સ્ટ્રેન્થને ગ્લોબલ સ્ટ્રેન્થ સાથે જોડવાનો અદ્ભુત સંયોગ ઊભો થયો છે, ત્યારે આ પ્લેટફોર્મના ઉપયોગ થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા સૌને આહવાન કર્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાટણ જિલ્લાના ઉદ્યોગજગત તથા સ્થાનિક સાહસિકોને મહત્તમ લાભ મળે તેવું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ દરમિયાન એક્સપોર્ટ ચેલેન્જીસ તથા જી ટેગ અંગે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં આ સમિતિ સ્થાનિક રોજગારીને પ્રોત્સાહન આપવામાં તથા જિલ્લાના આર્થિક વિકાસમાં મહત્વનું પગલું સાબિત થશે. વાઇબ્રન્ટ ગુજરાત, વાઇબ્રન્ટ પાટણ સમિટમાં એક્ઝિબિશન માટે વિવિધ સ્ટોલ મુકાયા હતા, જેમાં M S M E, garment, handicraft, handloom, terracotta, patch work, Patola, Devda, organic food, millets food, Mudra loan, આયુર્વેદિક દવાઓ, પ્રાકૃતિક ખેતી પ્રોડક્ટ, ગૌ આધારિત પ્રોડક્ટ, પી એમ વિશ્વકર્મા રજિસ્ટ્રેશન વગેરે સ્ટોલ્સની મંત્રીશ્રીએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખશ્રી હેતલબેન ઠાકોર, ધારાસભ્યશ્રી લવિંગજી ઠાકોર, હુડકોના ચેરમેન કેસી પટેલ, કલેક્ટરશ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ, જિલ્લાના મોટા ઉદ્યોગ ગૃહો, એમએસએમઈ ઉદ્યોગકારો, ઔદ્યોગિક એસોસિએશનના હોદ્દેદારો, બિલ્ડિંગ એસોસિએશન, સખી મંડળ, સહકારી મંડળીઓ તથા એફપીઓના પ્રતિનિધિઓ સક્રિયપણે જોડાયા હતા.